મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જંબુસરના શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા શિવજી કી સવારીનું સૌ પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું. આ આયોજનને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ. નગરજનોએ ખૂબ મોટો સહયોગ આપ્યો. જંબુસર શહેરમાં શિવરાત્રિ પર્વ નિમિત્તે શિવશક્તિ ફાઉન્ડેશનના નેજા હેઠળ એ શિવજી કી સવારીના કાર્યક્રમનું અભૂતપૂર્વ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરામાં છેલ્લા કેટલાક વર્ષોથી સુરસાગરમાં બનાવવામાં આવેલા શિવજીની મોટી પ્રતિમાના કારણે એ શિવજી કી સવારીનું આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી વડોદરામાં ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે અને વડોદરાના જ આ કાર્યક્રમમાંથી પ્રેરણા લઈને શિવશક્તિ ફાઉન્ડેશન જંબુસરના કર્તા હર્તાઓ દ્વારા જંબુસરમાં આજરોજ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શિવજી કી સવારીનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શિવશક્તિ ફાઉન્ડેશનના રીતેશ પટેલ, ભાવિક પટેલ, રિષભ ગાંધી સહિતના અનેક નવયુવાનોની તનતોડ મહેનતના કારણે તેમજ જંબુસર નગરના ગ્રામજનોના સહયોગના કારણે જંબુસરમાં પ્રથમ વખત યોજવામાં આવેલી આ શિવજી કી સવારીએ ખૂબ આકર્ષણ જમાવ્યું હતું અને આ શિવજી કી સવારીમાં આબાલ વૃદ્ધો સહિતના માતાઓ, બહેનાઓ અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઢોલ, નગારા, ત્રાસા સાથેના પરંપરાગત વાદ્યો સાથે શિવરાત્રિ પર્વ નિમિત્તે શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલા આ આયોજનને અભૂતપૂર્વ સફળતા પ્રાપ્ત થઈ હતી અને જંબુસર નગરના ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આ શિવજી કી સવારીમાં ઉપસ્થિત રહ્યા હતા. જંબુસરમાં કરવામાં આવેલા આ પ્રથમ વખતના આયોજનને ખૂબ સફળતા મળતા આયોજકોનો પણ ઉત્સાહમાં ખૂબ ભારે વધારો થયો.
શિવશક્તિ ફાઉન્ડેશન જંબુસર દ્વારા આજરોજ શિવરાત્રિના મહાપર્વે શિવજી કી સવારીનું જંબુસરના આંગણે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના ગણેશ ચોક વિસ્તારમાં આશાપુરી મંદિરમાં ખાતેથી આ ભવ્ય સવારીનું આયોજન થશે અને એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે, જે શહેરના રાજમાર્ગો પર ફરી અને પુનઃ ગણેશ ચોક થઈ જોગનાથ મહાદેવ ખાતે આવશે. ત્યાં સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ભવ્ય મહાઆરતી થશે અને વિશાળ સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ ધર્મપ્રેમી જનતા ખૂબ મોટી સંખ્યામાં શિવજી કી સવારીમાં જોડાયા છે.
નિહાળો aalapnews.